નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાનમાં ફરી ભૂકંપના આંચકા અનુભવાયા છે, જેમાં ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ બે માપવામાં આવી છે. પરંતુ આ બધાની વચ્ચે સોશિયલ મીડિયા પર ભૂકંપ અને બ્રોસ હુમલાની ચર્ચા થઈ રહી છે. ભૂકંપનું કેન્દ્ર જાગ સદરથી ઓગણીસ કિમી પૂર્વમાં નોંધવામાં આવ્યું છે. તો વધુમાં જણાવી દઈએ કે જાગ સદર પાકિસ્તાનના પંજાબ પ્રાંતનું એક મહત્વપૂર્ણ શહેર છે અને તે ફૈસલાબાદ વિભાગના ચેનાબ નદી કિનારે આવેલું છે. પરંતુ આ ભૂકંપ ફક્ત ભૌગોલિક ઘટના નથી, તે વ્યૂહાત્મક રીતે ખૂબ જ સંવેદનશીલ વિસ્તારમાં થયો છે. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આ બધાની વચ્ચે સોશિયલ મીડિયા પર બ્રોઝ મિસાઇલની ચર્ચા વધુ જોર પકડ્યું છે. નેશનલ સેન્ટર ફોર સિઝમોલોજી અનુસાર સાંજે સાત અને વીસ કલાકે ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ બેની માપવામાં આવી હતી અને તેનું કેન્દ્ર જાગ સદરથી ઓગણીસ કિમી પૂર્વમાં સ્થિત હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.